આજે આપણે ખાલી 3 ચમચી તેલમાં આ પૌવાનો ચેવડો બનાવીશું. તમે જોઈ શકો છો, મસ્ત મજાનો બહાર જે મળે છે તેવો જ પૌવાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. અને તે પણ પોણો કિલો ચેવડો બનાવવામાં આપણે ખાલી 3 ચમચીનો જ ઉપયોગ કરવાના છે તેલનો. તો આ પૌવા બનાવવા 500 ગ્રામ જેટલા અહીંયા પૌવા લઈ લીધા છે. અહીંયા આપણે પાતળા પૌવાનો ઉપયોગ કરવાનો છે. જાડા જે બટાકા પૌવામાં ઉપયોગ કરીએ છીએ તે નથી લીધા. પાતળા પૌવા આવે છે જે પૌવાના ચેવડા માટેના જ ઉપયોગમાં આવે છે, તો તે લીધા છે, એને ચાળી લીધા છે. હવે આપણે આ ચાળેલા પૌવાને આપણે શેકવાના છે. તો એકદમ ધીમા ગેસ ઉપર તેલ મૂક્યા વગર કોરા જ આપણે એને શેકી લેવાના છે. આ રીતે ધીમા ગેસે ફેરવતા ફેરવતા શેકશો ને એટલે થોડીક વારમાં એનો કલર પણ ચેન્જ થઈ જશે, થોડાક સફેદ જેવા થઈ જશે અને કડક થઈ ગયા હશે અને થોડાક લાંબા થઈ ગયા હશે. તો બસ આપણે આટલા જ શેકવાના છે. હવે આને આપણે એક પ્લેટમાં બહાર કાઢી લઈએ. પછી 3 ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે અને એમાં 1/4 કપ જેટલા સિંગદાણા અને દાળિયાની દાળ ઉમેરી દેવાની છે. જો તમારે અહીંયા જેટલા પણ વસ્તુ ઉમેરવી હોય એટલી તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઉમેરી શકો છો. સિંગદાણા, દાળિયા થોડાક વધારે ઉમેરવા હોય તો વધારે ઉમેરી શકો. ડ્રાયફ્રૂટ ઓછું ઉમેરવું હોય કે ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકાય છે. ઇવન તમારે અહીંયા કિસમિસ ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકાય છે. અને આ ડિટેલ રેસિપી જોઈતી હોય કે કઈ રીતે કેટલી વસ્તુ ઉમેરવાની છે તો નીચે લિંક આપી દીધી છે, ત્યાંથી તમે આ વિડીયો ડિટેલમાં જોઈ શકો છો. હવે મીઠું, હળદર, લાલ મરચું, રેગ્યુલર મસાલા ઉમેરી દીધા છે અને અડધી મિનિટ સુધી આપણે એને ધીમા ગેસ ઉપર આવી રીતે સાતળી લેવાના છે. અને પછી આપણે અહીંયા આપણે જે પૌવા શેકીને રાખ્યા હતા તે ઉમેરી દેવાના છે અને હળવા હાથે એને એકદમ ધીમા ગેસ ઉપર આપણે મિક્સ કરી લેવાના છે. બસ મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણે એને મિક્સ કરીને ગેસ ચાલુ રાખવાનો છે અને પછી ગેસ બંધ કરીને એને આપણે નીચે લઈ લેવાના છે. અને પછી લાસ્ટમાં આપણે અહીંયા દળેલી ખાંડ ઉમેરવાની છે. દળેલી ખાંડ લાસ્ટમાં જ ઉમેરજો, સાથે આમચૂર પાવડર ઉમેરી દીધો છે અને મિક્સ કરી દીધું છે. બસ આપણો પૌવાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. એ ટાઈટ ડબ્બામાં તને એને ઠંડો થઈ એટલે 1 મહિના સુધી તમે સાચવીને રાખી શકો છો. તો ચોક્કસથી આ રીતે પૌવાનો ચેવડો ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમને રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરવું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી લેજો. તો આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.